દસ દિવસની અંદર એક ઘરની અંદર લગ્નની શરણાઈઓ ગુંજવાની હોય છે. પરિવાર ખુશખુશાલ હોય છે, કારણ કે પોતાના ઘરે લગ્નનો માહોલ હોય છે. પરંતુ એક ફોન આવે છે એ ઘરના માલિકને, એ દીકરીના બાપને, એના જ જમાઈનો એ ફોન આવે છે કે સાસુ જોડે તમે વીસ વર્ષ રહ્યા છો, હવે તેને ભૂલી જજો. આટલું કહીને આ જમાઈ છે તે પોતાની સાસુને ભગાડી જાય છે અને ભગાડી ગયા બાદ હડકંપ મચી જાય છે. તો આવો જાણીએ કોણ છે જમાઈ, કોણ છે સાસુ અને ક્યાંની ઘટના છે અને શું પૂરી ઘટના છે. તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે. આપણા રાજ્યનું ઉત્તર પ્રદેશ અને ઉત્તર પ્રદેશનો અલીગઢ વિસ્તાર છે. આ અલીગઢ વિસ્તારમાં એક ગામ આવેલું છે, મનોહરપુર કાયસ્થ ગામ. આ ગામનો એક વ્યક્તિ છે જેનું નામ જીતેન્દ્ર કુમાર છે, જે બેંગલુરુની અંદર વેપાર કરે છે અને છેલ્લા ત્રણ મહિનાથી તે બેંગલુરુની અંદર હતો. તેના ઘરે તેના પત્ની અને દીકરી અને અન્ય પરિવાર હતો. તેની દીકરી છે તેના લગ્ન છે એ સોળ એપ્રિલ, મતલબ કે થોડા દિવસ બાદ થવાના હતા. શિવાની નામની તેની એક જવાન દીકરી છે. આ સિવાય તેની એક પત્ની છે જે બેહદ ખૂબસૂરત હતી, જેનું નામ અનિતા છે. બેંગલુરુથી આ વ્યક્તિ છે તે લગ્ન માટે થઈને ત્યાંથી આવવાનો હોય છે, લગ્ન લેવાના હોય છે. કંકોત્રી પોતાની દીકરીના લગ્નની છપાઈ ચૂકી હોય છે. એટલું જ નહીં, આ કંકોત્રી છે તે પૂરા તેના કુટુંબમાં એની વહેંચણી કરી દેવામાં આવી હોય છે. તમામને આમંત્રણ આપી દેવામાં આવ્યું હોય છે કે સોળ તારીખે તેની દીકરી અનિતા અને આ જીતેન્દ્ર કુમારની દીકરી શિવાની છે તેના લગ્નમાં સૌ કોઈ કુટુંબીજનોએ હાજર રહેવું. આ આમંત્રણ પણ બધાને આપ્યું હોય છે. આ દીકરી છે તેની જાન છે તે રાહુલ નામનો છોકરો છે, જે આ અલીગઢ વિસ્તારનું જ ગામ છે, નાગલા ગામ. અને આ નાગલા ગામમાં રહેતા હોરીલાલ કરીને એક વ્યક્તિ છે, તેનો દીકરો જેની ઉંમર વીસ બાવીસ પચીસ વર્ષની છે, જેનું નામ રાહુલ હોય છે. આ રાહુલ સાથે થવાના હોય છે. રાહુલની જાન છે તે સોળ તારીખે આવવાની હોય છે, પરંતુ અચાનક રાહુલ છે તે ઘરે કહે છે કે તેને કપડાં લેવા જવા છે, કપડાની ખરીદીનું કહે છે અને તે ઘરેથી જતો રહે છે. બીજી તરફ આ જે શિવાની છે જેના લગ્ન થવાના હતા તેની માતા અનિતા જે પણ ઘરેથી જતી રહે છે. પરિવારને, બંને પરિવારને એ ત્યારબાદ ખબર પડે છે કે આ બંને ભાગી ચૂક્યા છે, ઘરેથી જતા રહ્યા છે. એ છોકરો છે જે રાહુલ તે પોતાના પિતાને ફોન કરે છે કે તેને શોધવાની કોશિશ ના કરે અને તેના સસરાને પણ કહે છે કે તમે વીસ વર્ષ મારી સાસુ સાથે રહ્યા છે, હવે તેને ભૂલી જજો. આખરે આ સમગ્ર ઘટના બહાર આવી છે, જેને લઈને ખળભળાટ મચી ચૂક્યો છે.
આ સમગ્ર ઘટનાની માહિતી એવી મળી છે કે આ રાહુલ નામનો છોકરો છે તેની ભૂતકાળમાં આ શિવાની સાથે સગાઈ થઈ હતી. શિવાની સાથે સગાઈ થયા બાદ છ મહિના પહેલાં જ આ બંને પરિવારોએ નક્કી કર્યું કે આવનારું મતલબ કે આવનારા અમુક મહિનાઓની અંદર લગ્ન આપી દેવાના છે ને લગ્ન આ બંનેના કરી દેવાના છે, જેને લઈને આ બે બંને પરિવારોની વધારે નજીક આવ્યા હતા. રાહુલ છે તેને તેની સાસુ અનિતાએ એક મોબાઈલ છે તે ગિફ્ટ કર્યો હતો. આ મોબાઈલ એટલા માટે ગિફ્ટ કર્યો હતો કે રાહુલ તેની દીકરી શિવાની સાથે વાત કરે, પરંતુ એ બંનેની નજદીકી એટલી વધી ગઈ હતી કે રાહુલ છે તે સતત ફોનમાં વાત કરતો હતો, પરંતુ એ ફોનની અંદર રોજના ચૌદ ચૌદ કલાક સુધી એ વાત કરતો હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, એ વાત શિવાની સાથે નહીં પરંતુ તેની સાસુ અનિતા સાથે કરતો હોવાનું ઘટસ્ફોટ થયો છે. એટલું જ નહીં, તે તેના સસરાના ઘરે મતલબ કે શિવાનીના ઘરે તે આવતો હતો, લાંબો લાંબો સમય દિવસભર રોકાતો હતો, પરંતુ એ જે ટાઈમ સ્પેન્ડ કરતો હતો તે શિવાની સાથે નહીં પરંતુ તેની સાસુ અનિતા સાથે રહેતો હતો. આ વાતની ભનક છે તે તેના કુટુંબીજનોને લાગી હતી. જે જીતેન્દ્ર કુમાર છે બેંગલુરુની અંદર, તેને પણ આ જાણકારી મળી હતી, પરંતુ લગ્નની તારીખો નજદીક આવતી હતી જેને લઈને આ વાતને દબાવી દેવામાં રાખવામાં આવી હતી. એટલું જ નહીં, નજરઅંદાજ કરવામાં આવ્યું હતું કે ટૂંક સમયમાં લગ્ન થાય છે, જેથી કરીને તેની દીકરી છે શિવાની છે તે રાહુલના ઘરે જતી રહેશે, જેના કારણે આ સમગ્ર મામલો છે તે જીતેન્દ્ર કુમારને જાણ હતી, પરંતુ તેણે નજરઅંદાજ કર્યો અને તેનું ગંભીર પરિણામ છે તે સામે આવ્યું છે. આ રાહુલ નામનો યુવાન છે જેના લગ્ન થવાના હતા સોળ એપ્રિલના રોજ, તે લગ્નના દસ દિવસ પહેલા મતલબ કે છ એપ્રિલના રોજ તે પોતાની સાસુ અનિતા સાથે ફરાર થયો છે. એવું પણ જાણવા મળ્યું હતું કે અનિતા છે રાહુલ બીમાર છે તેવું કહીને તેની સાથે અગાઉ પાંચ દિવસ જતી રહી હતી. રાહુલ તેને મૂકવા માટે આવ્યો હતો, ગામના બસ સ્ટેશન નજીક તેને ઉતારીને જતો રહ્યો હતો, પરંતુ એક દિવસ બાદ તે અનિતા છે તે ફરી ગુમ થાય છે અને ફરી ગુમ તો થઈ છે, પરંતુ જે પરિવાર છે તેને માટે ખૂબ મોટી મુશ્કેલી પણ કરતી ગઈ છે, કારણ કે તેના દીકરી માટે જે લગ્ન માટેના સાડા ત્રણ લાખ રૂપિયા રોકડા અને પાંચ લાખના ઘરેણા હતા એ લઈને આ જમાઈ સાથે આ સાસુ છે તે ફરાર થઈ છે. આ પરિવાર પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો, પોલીસે ફરિયાદ નોંધી છે, પરંતુ એ બંને પોતાની મરજીથી ભાગ્યા છે, જેના કારણે પોલીસ એમાં કશું ના કરી શકે. પરંતુ તેણે જે ઘરમાં આ અનિતાએ પોતાના જ ઘરમાં હાથ ફેરો કર્યો છે, પોતાની જ દીકરીના લગ્ન માટે જે રોકડ એકઠી કરી હતી, પોતાની જ દીકરીના લગ્ન માટે જે સોનું ખરીદવામાં આવ્યું હતું તે લગભગ આઠથી નવ લાખની કિંમતનો મુદ્દામાલ લઈને તે આ જમાઈ સાથે ફરાર થઈ છે. બીજી તરફ આ જે દીકરી છે શિવાની, તે આઘાત સહન ના કરી શકી, તે બીમાર પડી ચૂકી છે, તે બેહોશ થઈ ચૂકી હતી, તેને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. આ દીકરીનું કહેવું છે કે તેને તેની મા સાથે હવે કોઈ લેવા દેવા નથી, તેનું મોઢું પણ જોવા તે નથી માગતી. જ્યારે એ દીકરીનો પિતા મતલબ કે જીતેન્દ્ર કુમાર છે તે બેંગલુરુથી અહીંયા પર આવ્યો છે. તેમનું કહેવું છે કે પોલીસ તેમની પત્ની સાથે તેની એક મુલાકાત કરાવે, જેથી કરીને અનેક સવાલોના તે જવાબ મેળવી શકે. આ પરિવારે માંગ કરી છે કે હવે તેની સાથે અમારે કોઈ સંબંધ નથી, પરંતુ અમારા ઘરની અંદરથી જે સાડા ત્રણ લાખ રૂપિયા રોકડા અને પાંચ લાખનું સોનું લઈને તે ફરાર થઈ છે એ અમને પરત આપવામાં આવે. જેથી કરીને પોલીસે આ ફરિયાદ નોંધી છે કે ઘરની અંદર ચોરી થઈ છે, તો આ ફરિયાદ અને ગુમશુદાની ફરિયાદ છે તે પોલીસે દાખલ કરાવી છે. પરંતુ રાહુલના પરિવારે હજુ સુધી પોતાનો દીકરો ગુમ થયો છે તેવી કોઈ ફરિયાદ નથી નોંધાવી. હવે જોવું એ રહ્યું કે પોલીસ આ બંનેને પકડે છે કે કેમ, અને પકડે છે તો આમાં શું વધુ ખુલાસા થાય છે, એ તમામ મુદ્દે અમે આપના સુધી અપડેટ પહોંચાડતા રહીશું. આપ અગર અમારી ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરી લો. હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. દોસ્તો, આવી જ ખબરો જોવા આપ જોડાયેલા રહો નમસ્તે ગીર સાથે. ધન્યવાદ.